રામ રામ ને સીતારામ બધાયને. તો આજે અમે સતાપરથી બાવીસ કોટડા ગયા હતા. આ છે બાવીસ કોટડાનો ગેટ. અમે અંદર દર્શન કરીને આવ્યા બહાર. આ હું છે શીતલની આઈસ્ક્રીમ ખાતી હતી. ગરમી પડે એટલે આઈસ્ક્રીમ ને કોલ્ડ ડ્રિંક પીવાની મજા જ કંઈક અલગ હોય. અમારા પપ્પાને બધા થમ્સઅપ પીવે છે, કોલ્ડ ડ્રિંક. મારા માટે થોડુંક જ વધ્યું હતું, બાકી બધું જીવા કાકા અને મધુમાસીને પી ગયા. તો પછી હું ગાડીમાં રિસાઈ ગઈ હતી, તો મારા મમ્મીએ પછી મને રસ્તામાં જ લઈ દીધું. કોને કોને મારા વાળ ગમે છે કોમેન્ટમાં કહેજો. કોના કોના અવળા છે મારા જવડા. બાવીસ કોટડાનું માં મહાકાલનું મંદિર છે, બહુ સરસ છે મહાદેવનું મંદિર. જો મેં આવા કપડાં પહેર્યા છે, કેવું સરસ ટોપ છે. જો અહીંયાથી અમે લીધું હતું શ્રી બાવીસ પાનમાંથી. જો આ ડોગી, ડોગીને મેં બિસ્કિટ ખવડાવ્યા હતા. એવા તો બે છે, બેને ખવડાવ્યા હતા ટાઈગર બિસ્કિટ. કૂતરાને ટાઈગર બિસ્કિટ બહુ ભાવે. અમારી શેરીના કૂતરા ટાઈગર બિસ્કિટ હોય તો કંઈ ના ખાય. પછી જો અમારી કારમાં પડી છે, જીવા કાકા ફાંકી ગહે છે. આ મારા મમ્મી છે, એને બાંધણીનો ડ્રેસ પહેર્યો છે. આ હું છે, હું આઈસ્ક્રીમ ખાઉં છું. કવડી મોટ કેવી સરસ લાગુ છું ને. આઈસ્ક્રીમ તો તમે બધાય ગરમીમાં રોજ ખાતા હશો, હું ખાઉં છું. પછી આ ગામડું હતું એટલે પછી ત્યાં ઝાડવા ને ઝૂંપડીને તો હોય જ ને, માણસ રહેતા હોય એટલે. પછી અહીંયા થાકી ગયા હોય તડકાના તો અહીંયા બેસી શકે, કેમ કે અહીંયા છાંયો આવે અંદર. ઉપર ઝાડવા છે એટલે એમેય છાંયો આવે ને ઉપર આ બનાવેલું છે ને એથી છાંયો મળે, એટલે માણસ ત્યાં બેસે. આ અમારી કાર. જો આ ભેંસું છે બ્લેક કલરની, એના બટલાય ભેગા છે. જો કેવા સરસ ભેંસું છે. એની બાજુમાં બગ બગલા છે વ્હાઈટ વ્હાઈટ. પછી જો ઝાડવા છે, મનતા ઝાડવા નામે ના આવડે, કેટલા બધી ઝાડવા છે. આ બાવીસ કોટડાની દિવાલ, બહારની દિવાલ, અંદરનો સીન બહુ મસ્ત છે. લસરપટ્ટી હિંચકાના હતા પણ કાઢી નાખ્યા. નાના છોકરાઓ માટે હતા, આનંદમાં આવી છે એટલે નાના છોકરા માટે રાખ્યા હતા, હવે કાઢી નાખ્યા. આ બાવીસ કોટડાનો ગેટ અંદર જવા માટે બારણે લખ્યું છે.
રાધાબેન એવી રીતના લખ્યું છે. પછી આ રબારી બધા એ રબારીની બાયું પાણી ભરે છે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય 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 એવરીવન.